દોસ્તો, એક ટ્રેનમાં એક દંપતી અને એની સાથે એનો નાનો બાળક મુસાફરી કરતા હતા. એ મુસાફરી કરતા હતા ત્યારે છોકરો ટ્રેનની બારી પાસે બેઠેલો અને ટ્રેનની બારી પાસે એકદમ જોરથી બૂમ પાડી કે પપ્પા, પપ્પા, જુઓ, આ છે ને વૃક્ષ, એ રોંગ સાઈડ ઉપર દોડે છે. તો એના પપ્પાએ ઝીણું સ્માઇલ આપ્યું, પણ જોડે એક બીજું દંપતી બેઠું હતું, એ ચીડાયું કે આને કેમ એના ફાધર કંઈ કહેતા નથી. ફરીથી પાછી બૂમ પાડી છોકરાએ, હે પપ્પા, પપ્પા, જુઓ, વાદળો પણ દોડે છે. એના પપ્પા ફરીથી મરક મરક હસ્યા અને જોડેવાળું દંપતી ચીડાઈને એના પપ્પાને કે તમે આને કંઈ કહેતા કેમ નથી? આ છોકરો પાગલ પણ કરે છે, આ છોકરો આવી રીતના બૂમો પાડે છે, તમે એક કામ કરો, કોઈ સારા ડૉક્ટરને બતાવો. અને ત્યારે એના પપ્પાએ બહુ સરસ જવાબ આપ્યો કે ભાઈ, અમે ડૉક્ટરને બતાવીને જ આવ્યા છીએ, એ જન્મથી આંધળો હતો, આજે જ એની આંખ ખુલી છે એટલે બૂમો પાડે છે. એટલે જ્યાં સુધી જો તમને કોઈ સમજણ ન પડે ને, જ્યાં સુધી તમે ગૂઢાર્થમાં ન જાઓ, એના વિશે કંઈ બોલવાનો તમને હકદાર નથી. તમે કોઈ જગ્યાએ ઝઘડો કરતા હો અને સામેનો માણસ તમારી માફી માંગી લે તો એનો અર્થ એ નથી કે એ ગુનેગાર છે. કદાચ એ તમારા સંબંધને વધારે સાચવવા માંગતો હોય એટલે પણ માફી માંગી હોય. ધન્યવાદ.